ચામડીમાં એલર્જીને કારણે ખૂબ ખંજવાળ આવી, નાના નાના ઢીમચા થવા, લાંબા લાંબા રેશિસ થઈ જવા, એમાં ક્યારેક ક્યારેક બળતરા થવી, એટલે કે શીળસની કે એલર્જીની સમસ્યામાં એક ખાસ ભૂલથી બચવું જોઈએ. મિત્રો, કાલે મારી પાસે સતીશભાઈ નામના પેશન્ટ મોરબીથી આવ્યા, જેમની મુખ્ય સમસ્યા હતી સ્કિનની એલર્જી. સ્કિન એલર્જી એટલે કે ચામડીમાં નાના નાના રેશિસ થઈ જાય, ક્યારેક ક્યારેક મચ્છર કરડ્યા હોય એવા ઢીમચા થઈ જાય, એમાં ખૂબ ખંજવાળ આવે, આખા શરીરમાં ઢીમચા ઉપડે, ક્યારેક ક્યારેક મોટા રેશિસ થઈ જાય. આ સમસ્યા સતીશભાઈને જ નહીં પરંતુ એમના ફેમિલીના મોટા ભાગના મેમ્બરને આ સમસ્યા હતી. એ જોઈન્ટ ફેમિલીમાં રહે છે અને દરેક ફેમિલી મેમ્બરને આવી સમસ્યા છે. વિચાર કરો, દરેક ફેમિલી મેમ્બર વર્ષોથી કોઈને કોઈ રીતે એલર્જીની ગોળી ખાય છે તો જ એમને આ સમસ્યા સારી રહે છે, નહીંતર દરેકને રોજ દિવસમાં ક્યારેક ને ક્યારેક તો શીળસ ઉપડે જ અને ગોળી ખાવી જ પડે. મિત્રો, આ બાબતે જે એક ભૂલ થાય છે એ તમને સમજાવું એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રશ્ન હોય, એ હેલ્થ માટે હોય, ડિઝીઝ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઇલ માટે હોય, આપ મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો જવાબ આપતો વિડીયો બનાવીશ. મિત્રો, સતીશભાઈ જ્યારે આવ્યા ત્યારે એમની સાથે એમની દીકરી અને એમની ભત્રીજી પણ આવી હતી. ત્રણેય જણાને એક જ ફરિયાદ શીળસની, એટલે કે ચામડીમાં એલર્જીની કારણે ઢીમચા ઉપડવા. મિત્રો, સતીશભાઈ જે છે એમની પૂરી હિસ્ટ્રી મેં લીધી ત્યારે મને ખબર પડી કે એમના પૂરા ફેમિલીમાં કાચું દૂધ પીવાની આદત છે. ગુજરાતના ઘણા બધા સમાજમાં કાચું દૂધ પીવાનો વર્ષોથી રિવાજ છે. એમના ફેમિલીમાં કાચું દૂધ વર્ષોથી પીવાય છે અને એ જ મને સતીશભાઈએ કીધું કે સાહેબ, અમારા ફેમિલીમાં તો વર્ષોથી કાચું દૂધ પીવાય છે, દરેક ફેમિલીના મેમ્બર કાચું દૂધ સાથે જ ભોજન કરે છે. હવે જરા ધ્યાનથી સમજો, આ ફેમિલી જે છે એ પશુપાલક ફેમિલીમાંથી આવે છે. એમનો વર્ષોથી એ વ્યવસાય છે કે એ લોકો જે છે એ વનવગડામાં પોતાના પશુઓની સાથે લાંબો પંથ કાપે છે, લાંબા લાંબા સમય સુધી ચાલે છે, ટાઢ, તડકા અને પવનને સહન કરતા આવ્યા છે. એમનું શરીર ખૂબ ખડતલ હોય છે અને એમની પાચન શક્તિ ખૂબ જ સારી હોય છે. આવા લોકો જ્યારે ગાયના દૂધનું સેવન કાચું પણ કરે છે તો પણ એમને ખૂબ સારી રીતે પચી જાય છે. પણ જ્યારે આવા લોકોનું જીવન બેઠાડું થઈ જાય અને એમના પરિવારમાં આને આ પ્રથા ચાલુ હોય, એટલે કે કાચું દૂધ પીવાની પ્રથા ચાલુ રહી, તો ખૂબ જ મુશ્કેલી થાય છે. કારણ કે બેઠાડું જીવન થઈ જવાને કારણે ધીરે ધીરે એમનું પાચન શક્તિ નબળો પડી જાય છે, કસરત રહેતી નથી, એટલે શરીરમાંથી પસીના વાટે જે છે એ ખરાબી નીકળતી નથી, એટલે ધીમે ધીમે કાચું દૂધ પીવાથી એમના પેટમાં અમ્લ વિપાક થાય છે. આયુર્વેદ એવું કહે છે કે જો કાચું દૂધ તમે પીવો છો અને એ પચતું નથી તો એ પેટમાં અમ્લ વિપાક કરે છે.
સાથે સાથે ખોરાકની સાથે જો આપણે કાચું દૂધ લઈએ તો એ જે છે વિરુદ્ધાહારનું કામ કરે છે, એટલે એનાને કારણે લોહીનો બગાડ થાય છે. અમ્લ વિપાક એટલે કે પેટમાં દૂધ જઈને ખાટું થઈ જવું, સાથે સાથે લોહીનો બગાડ, આ બે વસ્તુ ભેગી થાય એટલે એ મોટે ભાગે ચામડીની એલર્જી કે ચામડીના કોઈને કોઈ પ્રકારના રોગો કરે છે, જે આ ફેમિલીમાં આપણે જોવા મળે છે. ચામડીના આવા રોગો હોય તો ખાસ વાત યાદ રાખવી કે કાચું દૂધ ન લેવું જોઈએ, દૂધને પણ ખોરાક સાથે ક્યારેય ન લેવું જોઈએ. અને ચરક મહારાજ તો એટલે સુધી કહે છે કે ચામડીના કોઈપણ પ્રકારના રોગોમાં આપણે દૂધનું સેવન બંધ કરવું જોઈએ. મિત્રો, તમે પણ જો એવું જોયું હોય કે કોઈ ફેમિલીમાં વધારે પડતું કાચું દૂધ પીવાતું હોય કે દૂધ સાથે ભોજન થતું હોય તો એવા લોકોને મારો આ વિડીયો જરૂર શેર કરજો.